નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 18 તારીખ, ચોથો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે 900 ગુણી આસપાસની જીરાની આવક જોવા મળી રહી છે. મિત્રો, ગયા મંગળવારે 700 ગુણીની હતી, આજે 900 ગુણીની આવક જોવા મળી રહી છે છાપરા નંબર 5માં. અને મિત્રો, હરાજીનું કામકાજ આજે પહેલો નંબર જોઈ શકો છો મિત્રો, અહીંયા 16થી ચાલુ કરવામાં આવશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, જ્યાં વેપારી ભાઈઓ આવી ગયા છે ત્યાંથી હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવશે. અને મિત્રો, હાલ હજી ઓપ્શનર ભાઈ આવ્યા નથી મિત્રો, 1 મિનિટની વાર છે હજુ આવવામાં. મિત્રો, રાઈટ 9 વાગે હરાજીનું કામકાજ ચાલુ થઈ. જો આવી ગયા મિત્રો અહીંયા ધવલભાઈ, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, આજના જીરાના ભાવ જોવા માટે. આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
10, 42, 10, 20, 42, 20, 30, 40, 42, 40, 50, 42, 50, 60, 70, 80, 90, 42, 80, 90, 4300, 10, 43, 10, 20, 30, 43, 30, 40, 50, 43, 50, 4300 ને 41 લખો.
4341, 4341, સુપર કરિયાણા ક્વોલિટી, સુપર ક્વોલિટી, 4341 જોઈ શકો છો.
41, 20, 30, 41, 30, 4100 ને
4121, 4121 ભાવ છે. નવ જીરું સેમી સુપર માઇનર માટી સાથે.
60, 4 70, 80, 90, 4 ને 90 રૂપિયા. હા, 4081 લખો, એ પ્રશાંત લખો, 4081 પ્રશાંત.
4081, 4081 ભાવ થયો છે, જોઈ શકો છો, સેમી સુપર.
લખો 4100 માં રામ.
4100 પૂરા, 4100 પૂરા થયા છે, જોઈ શકો છો, 4100 પૂરા, સેમી સુપર.
41, 20, 30, 40, 50, 41, 50, 60, એ પેલા 60, 70, 41, 70, 80, 41, 80, 90, 4200, 4191 અમૂલ લખો, 41 91 અમૂલ. 4000 રૂપિયા મૂકીએ.
4191, 4191 ભાવ થયો છે, જોઈ શકો છો, સુપર દાણા સાથે છે, 4191.
39, 80, 90, 4000, 4000 રૂપિયા. 39, 91 યોગેશ્વર કરો, 39, 91.
3991, 3991 ભાવ થયો છે, જોઈ શકો છો, થોડીક મીડિયમ ક્વોલિટી.
50 રૂપિયા, 4050 હું કે 450. હાલ ભાઈ, હે 60, 4 ને 60, 70, 80, 4 80, 90, 4100, 10, 1, 20, 41, 20, 20, 30, 41, 30. હાલ ભાઈ, હે 40, 41, 40, 50, 41, 50, 41, 41 આશા લખો, 41, 41 આશા.
4141, 4141 ભાવ થયો છે.
4100 રૂપિયા. 41, 60, અરે 42, 4200, 10, 42, 10, 4200 ને 1, 20, 42, 20, 42, 11 લખો, એવન લખો, 42 11 એવન.
નંબર છે ને?
4211, 4211 ભાવ થયો છે. સરસ દાણા સાથે.
4211 A1 લખ.
4201, 4201 ભાવ થયો છે. 4201.
30, 40, 38, 40, 50, 60, 70, 80, 90, 39, 10, 20, 39, 20, 30, 39,
40 કિલોના. 40 કિલોના નો થાય સાહેબ. 3800 1900 રૂપિયા ભાવ. હા, તો થાય છે આ માલ. નો થાય.
તમે સાઈડમાં વયા જાવ, જાઓ તો સવારના પરમાં ચાલુ થઈ ગયા બે જણા.
30, 40, 39, 40, 50, 60, 39, 60, 70, 80, 39, 80, 90, 39, 90.
થઈ છે રમભાઈ.
હું કે 39, 81, આશા લખો, 39, 81 આશા.
કઈ બધું કીધું.
3981 ભાવ થયો છે. 3981 જોઈ શકો છો, થોડીક મીડિયમ ક્વોલિટી પાવડર સાથે. મિત્રો, તમે જે આગળ જીરાના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને મિત્રો, તમે વિડીયોમાં ભાવ જોઈ જ લીધા છે. મિત્રો, બજાર વિશે વાત કરીએ તો આજે ફરીવાર થોડુંક બજાર સારું જોવા મળી રહ્યું છે. હાઈસ્ટ ક્વોલિટીમાં 4341 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.